નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પાદરા નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા પ્રથમ વખત શિવજી કી સવારીનું ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આયોજન કરવામાં આવ્યું. શિવજી કી સવારીમાં ભારી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. પાદરા નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા આયોજિત શિવજી કી સવારીની ભવ્ય શોભાયાત્રામાં ભક્તિનો અદ્ભુત રંગ જોવા મળ્યો હતો. સમગ્ર પાદરા નગર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ અવસરે બરોડા ડેરીના ચેરમેન દિનુ મામા સહિત મહાનુભાવો દ્વારા મહાદેવની ભવ્ય મહાઆરતી ઉતારી આશીર્વાદ મેળવ્યા હતા. ભગવાન શિવ પરિવાર સાથે રથમાં વિરાજમાન થઈ નગર ચર્ચાએ નીકળ્યા ત્યારે ભાવિક ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શિવજીની સવારીમાં પાદરા શહેરમાં ભીડ ઉમટી પડી હતી. પાદરા નગરમાં શિવ ભક્તોનો મહાસાગર છલકાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ઠેર ઠેર લગાવેલા સાઉન્ડ સિસ્ટમો આકર્ષણના કેન્દ્ર બન્યા હતા. પાદરા નગરના રસ્તાઓ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને ભાવિક ભક્તોમાં અવિરત ભક્તિભાવ જોવા મળ્યો હતો. આ દિવ્ય મહોત્સવે પાદરા નગરમાં આધ્યાત્મિક ઉર્જા અને સામૂહિક એકતાનો અનોખો સંદેશો આપ્યો હતો. Starindiatvnews, Padra, reporter Pravin Majhi, જિલ્લા વડોદરા.